વિસાવદરમાં સવારથી જ એવા સમાચાર આવી રહ્યા છે કે આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ વચ્ચે બબાલ થઈ રહી છે અને ઘણી બધી જગ્યાએ બોગસ મતદાન થતું હોય તેવા પણ સમાચાર આવી રહ્યા છે. પણ આ બધાની વચ્ચે અત્યારે આપણી પાસે વિસાવદરનો ડેટા આવી ગયો છે. 3 વાગ્યા સુધી મતદાનનો ડેટા આવ્યો છે. તે 3 વાગ્યાનો ડેટા સૌથી પહેલા તમને જણાવી દઈએ, કારણ કે 3 વાગ્યા સુધી વિસાવદરની જે સીટ ઉપર વોટિંગ થઈ રહ્યું છે ત્યાં ઇલેક્શન કમિશનની વેબસાઇટ પ્રમાણે વિસાવદરની અંદર અત્યાર સુધીમાં 47.67% મતદાન જે છે તે થઈ ચૂક્યું છે અને જો કડીની વાત કરવામાં આવે તો 46.33% મતદાન જે છે તે થઈ ચૂક્યું છે. આ ઉપરાંત જો વાત કરવામાં આવે તો સતત વિસાવદરની અંદર આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ છે એ ત્યાં આગળ અલગ અલગ બૂથ ઉપર જઈ રહ્યા છે, જ્યાં આગળ બોગસ મતદાન થતું હોય તેના વિડીયો પણ ઘણી બધી જગ્યાએ સામે આવી રહ્યા છે. આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ વચ્ચે અંદર અંદર બબાલના પણ એવી ઘણી તસવીરો સામે આવી છે. જો વોટિંગ પર્સન્ટેજની વાત કરવામાં આવે તો સવારથી જ એવું કહી શકાય કે વિસાવદરમાં બમ્પર મતદાન થઈ રહ્યું છે અને આ બમ્પર મતદાનનો અંદાજ એનાથી જ આવી ગયો કે સવારે 9 વાગે જ્યારે પહેલું જે વોટિંગ કાઉન્ટ આવ્યું ત્યારે વિસાવદરની અંદર 12.10% મતદાન થયું હતું અને કડીમાં 9.5% મતદાન થયું હતું, જે એવરેજ મતદાન જેટલું જ મતદાન આમ કહી શકાય. અને જો 11 વાગ્યા સુધીની વાત કરો, સવારે 1 વાગ્યાની વાત કરવામાં આવે તો 1 વાગ્યા સુધી મતદાન જે છે એ 39.25% અને કડીની અંદર 34.79% મતદાન જે છે તે થયું છે. એટલે અત્યાર સુધીનો જો 3 વાગ્યા સુધીનો ગ્રાફ જોવામાં આવે, 5 વાગ્યા સુધી 7થી 5નો સમય હોય છે, 7થી 5ના સમયમાં જો 3 વાગ્યા સુધી જોવા જઈએ તો લગભગ વિસાવદરમાં 50%ની આજુબાજુ મતદાન જે છે તે 3 વાગ્યા સુધી એટલે 47.67%નું મતદાન જે છે તે થઈ ચૂક્યું છે, જ્યારે કડીમાં 46.33% મતદાન થયું છે. એટલે એવું માની શકાય કે 5 વાગ્યા સુધી જ્યાં સુધી મતદાન પૂર્ણ થશે, કારણ કે સવારે 7થી સાંજના 5નો સમય હોય છે મતદાન માટેનો, અને જે લોકો મતદાન સેન્ટર ઉપર પહોંચી જતા હોય છે તેમના માટે મતદાન કરવા દેવામાં આવે છે, પરંતુ 5 વાગ્યા પછી આવનાર માટે મતદાન સેન્ટરની અંદર એન્ટ્રી પણ નથી આપવામાં આવતી. એટલે જો તમે મતદાન નથી કર્યું તો Nirbhay News આપને રિક્વેસ્ટ કરે છે કે આપ પણ મતદાન મથકે જાઓ અને મત આપો. આપનો પવિત્ર અને કિંમતી મત આ લોકશાહી માટે ખૂબ જરૂરી છે. અને તેવામાં જે વોટિંગ પર્સન્ટેજ અત્યાર સુધી સામે આવ્યા છે તે વોટિંગ પર્સન્ટેજ કંઈક આ પ્રમાણે અત્યાર સુધીના 47.67% visavadar અને કડીની અંદર 46.33% જેટલું મતદાન જે છે તે અત્યાર સુધી થયેલું છે. એટલે કડીમાં ને વિસાવદર લગભગ 50%ની આજુબાજુ છે. એટલે માનવામાં આવી રહ્યું છે કે 5 વાગે જ્યારે મતદાન પૂર્ણ થશે ત્યારે લગભગ 60થી 65%ની આજુબાજુ અથવા તો 65થી 70%ની આજુબાજુ આ મતદાન જે છે તે ત્યારે પૂર્ણ થઈ શકે છે. આવું એક અનુમાન માનવામાં આવે છે જેના વોટિંગ પર્સન્ટેજ ઉપર જોવા જઈએ તો. આપ શું માનો છો? જો આપે મતદાન નથી કર્યું તો પ્લીઝ મતદાન કરી આવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.